આ સોણો ભાગતો નહીં, બાણે શું નહીં. જો જો લે એ. શું કરતો તું મોય, શું કરતો એમ કે છે તું?
ના, આ તો બાકી જ બાપા.
હું ના બાકી છે? તું પેલો બાણ લાવવાનું કરજે, હરગાઉ મારે જવું છે બજારમાં, ખબર નહીં પડતી?
મારે પણ ખાવું છે.
નહીં ખાવ, તું પેલો બાણ લાવ પેલો, જા જા ફટાફટ, મારે બજારમાં જવાનું છે, કોમ છે.
શું કે?
અલે બજારમાં જવાનું છે, કોનમાં શીરા પડ્યા છે. હું કે પેલો બાણ લાવીને ભાઈ મગજ ખાધા વગર.
બજાર જવાનું છે?
ઓ બજાર જવાનું, તું બાણ લેતો જા ફટાફટ. શિખર આર્યા હું દાદર મારશી. આવા ના આવા બેરા ને બેરા રહું તો શું કરશે આરે, કોઈ ખબર જ પડતી નહીં. કોણ
લો.
તે આવ લઈને આવ્યો તું?
તગારું.
તગારું કોને મંગાવ્યું તું?
તમે તો મગાવી તગારું તન.
બાણ મંગાયો તો બાણ. બાણ લાવવાના છે બાણ.
બેરો નહીં, હું કોનમાં કે બોલો છો?
તાના છેટલા ટોયકા પારે મારા પગ કાપીને લગરું. બાણ લેતો હોય કે પેલા ફેંટા.
પોણી હાર્યું ને પોણી.
અલે પોણી વેરી, તું બાણ લાય ને યાર.
તગારું મગાય તું ને.
તું તગારું મેલ ને બાણ લઈને આય જા. પેલો ફેંટા લેતો હોય, એમાં તો ખાવા પડે છે ને. શિખર ઓનું શું કરવાનું? શિખર છો ડઢણા છે હજી તે કોક કરવું પડશે મારે.
લે બાપા, લે બાપા.
લાયો ને.
ઓહો.
આવું ને આવું છો કરતા ના.
શું કરે, લાયો તો ખરા.
એક ના એક તો થોડી મગજમાં કશું ઉતરતું નહીં કે આપણે કોઈ કોમ કરીએ ઘરનું.
હરગાવજો તે.
પણ હું કહું છે બધું સંભળાતું નહીં તને?
હું કે?
હું કહેતા હતા હમણાં ચાર લાફા મેલ્યો તોણીને.
શું જવાનું છે?
આ પડદા તૂટી ગયા છે. અરે આ પડદા તૂટી ગયા છે.
હું શું બેરો છું? હંભરા જ છે, મને નહીં લાયો.
તો હોભર તો છે એમ નહીં.
આ લાયો જ ખરો.
પણ શાનનો મંગાવતો તો આવું ને આવું કરશો તો કેટલા દાડા જવું અમને આમ તો?
હેતમ જવાનું તમે?
હા, ગોમમાં જવાનું છે, ગોમમાં.
હેતમ જવાનું છે? જેમમાં જવાનું છે.
જેમમાં નહીં લે, ગોમમાં.
ગોમમાં, ગોમમાં.
તો
હા તો હરગા મારે નાવાનું છે, પોણી મેલો પધાર.
તારા લેને આવું, તારે શું જવાનું છે? તારા જવાનું છે જો.
મારે બાકી જ ખાવાનું હજી.
તે બેહને સાર નખજે.
દોવાનું છે બે.
દોવાની નહીં.
તાન.
ખરાબ બફોરી છે, ભેંસ દોવાય ને કે મેલ્યો કોનો નહીં. 10 વાગ્યા.
હા, વાર ફરીને.
હું અવાર પડી?
ચાલ.
અલે 10 વાગે ગોમમાં જવાનું, તું મગજમારી કર્યા વગર તું તારું કોમ કર હેડ.
જઉં છું, મારા પીલા ભાગવા જઉં છું હમણાં શાંતિથી.
હા તે ફટાફટ જા હેડ.
ના ના, આ ડોહલો કેટલો રહ્યો? આખો દાડો મારા જ ખેતરનું કામ કરવું પડે છે અને શું કરવું પડે મારે? આખો દાડો ખેતરની જ મજૂરી કરી જવાનું.
હું બખાડા કર કર કરે ડોશી?
એ ડોહા, આ મારે જ મજૂરી કરી જવાની છે આખો દાડો.
શું છે? તે મજૂરી તો કરવી જ પડે કે મજૂરી કરશો તો કોઈ ખાવામાં ભાળશો.
પણ કોણ કરશે? મારે એકલીને જ કરવાનું?
આ ઢોરનો બોર છે એટલો તોણી બોધ્યો છે, ખબર નહીં પડતી.
પણ મારે એકલીને જ
તે બેરોનું કામ મારે કરવાનું?
તને કોણ કરાવે? બધા આદમી કરે છે, મારે એકલીને જ કરવાનું? કરવું તને હું તો જતી રહ્યો પાછી.
જે હોય એ બધું કે ગમે તે કોમ કરવાનું કે મજૂર કરી દે, લોમ કરી દે, તો તને શું કરવાનું? પણ બધું
તો મન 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 હું આખો દાડો મારે જ કરવાનું?
બધુંય કરવું પડે, અમે નહીં કરતા બીજું બધું.
ના ના, આખો દાડો
આ બેહોન સાર નહીં એવું તો તું કરીએ કે ના કરીએ કે?
એ ઘરનો, અરે ઘરનો બધું ઠોઠફેટ મારે કરવાનું, આ સાર પાણી મારે કરવાનું, બધું મારે જ કરી જવાનું આખો દાડો.
બધુંય કરવું પડે એ તો.
હું આખો દાડો કરી જવાનું?
બસ કંકા જ જતો નહીં, જાણે જોવું તાણે ફટ દઈને જે હોય ફટ દઈને ફલાણો ઢેકણો આગું પાછું જ કરવાનું આખો દાડું.
કશો તો નહીં, લે વાઢોડો તમે થોડું વાઢાવાડો.
વાઢવો તો વાઢ,
તા કોણ વાટશે?
જે હોય આ પેલા પોણી વાળવાનું તું કે મજૂર કરાવો, મારા રજા ના હોય તારા ના કરાય એટલું.
એ ના ના ના, પેલી વરિયાળીમાં પાણી મું વાર્યું, પેલા એરંડામાં પાણી વાર્યું, બધું તો હું કમ.
શાણે વાળી વરિયાળીમાં હું ફેંક્યું છે એમને એ મજૂર કઈ વળાવી છે. લે વાઢવો તો વાઢ, આ હું તો હેડ્યો.
આ ડોહલો જોકલે, આ ડોહલા હું કરે છે? એને આ તો મારે હું પાડી દા લે, મારે હું એ હેડી.
ગોમમાં જવું છે. જો જો લે મનુ, એ મનુ બેરો હમું તો તું તો બેરો થઈ ગયો. તું એક કોમ કરજે, હું જો ગોમમાં જાઉં છું તે તું બેસન સાર પછી બેઠો બેઠો ખા ખા ના કરતો આખો દારો.
હા. રોધવાનું તો હું રોધી નાખ્યો બાપા.
તું રોધી નાખી.
તારે રોધવાનું તો કે
રોધવા નહીં કેતો, ખા ખા ના કરતો.
તાવ તો શું આવ્યો, ઉતરી ગયો. કાલ દવા લાવ્યો તો ને હું.
અલે એમ નહીં કેતો, ખા ખા ના કરતો.
ખાવાનું હા તો ના ખાવ.
હા તે હું ગોમમાં જઈને આવું તો બેહન સાર બાર નાખી દેજે હો ને.
હા. હા.
હા લખાબા, ક્યાં?
હા ચમ ચમ આ બધ નરો તમને ટાઈમ મળે તે
હા તો હું અનાપાન આવ્યો હતો.
એને પાછો તું છો નાટક શીખવાડે છે બધો.
લખાબા, હું જતો તો આ બાજુ, મારા પેલા જેમ છે ને એના હારી બાજુ તેને લેવા આવ્યો છું, એકલો છું એટલે.
પણ એ રહ્યો હોભરતો નહીં.
પણ લઈ તો જવું કે મોકલો કે એકલો છું એટલે.
પણ હોભરતો નહીં, તું લઈ જઈને કરે વાતો કને કરે?
શું કહે બાપા? અરે
આપણે તારા હારી બાજુ જેમમાં જવાનું છે.
કોમર હું કાલ જ જોતો યાર.
મને ખબર છે પણ મોકલો કે.
જો એ કહે છે ગોમમાં જવાનું છે, હોભળે છે પેલો.
એટલે ગોમમાં નહીં લે, જેમમાં જેમમાં.
તારી હારી બાજુ.
કોમમાં તો નહીં પણ મારા બાપાએ રોધવાનું કીધું ઘેર આવવાનું છે.
તને હારે જ નમૂનો મળે.
લકાબા બીજું કોઈ છે નહીં મારા અંગાતથી, હું એકલો જઉં છું એટલે હું કીધું અંગાત લેતો જઈને હારી બાજુ છે એટલે આમ તો
અને તું યાર એક તો આ બેરાની શોથી ભાઈબંધી કરી જ તી. મારા ઘરમાં કોમ છે ને અત્યારે પાછું તું લઈને નાહી જઈએ.
મોકલો ને.
બેહોન સાર નાખીને જજે પાછો.
સાર હા હાર હાર.
ઓહો, અને એના હારી બાજુ જોશે ને હાચવજે પાછો. એના હારા ઘેર જો ને ભૂલથી તો કોઈ ખોટું ના કરે.
હા, વાંધો નહીં. હા, તો નજીક જ છે એટલે જોઈ આવશે.
હો ભરતો નહીં એટલે લોચો થાય છે.
સારું સારું.
અને હા હાચવીને જજે ને, હાચવીને આવજો.
હા, લે આપણે તું તૈયાર થઈ જા, આપણે જવાનું છે જેમમાં. હા, જલ્દી તૈયાર થઈ લે હેડ, જલ્દી ઉતાવળો હેડ. ખબરે છે, ઉતાવળો હેડ, ઉતાવળો હેડ.
ચંપલ તો પેલા આવ્યો છે.
સંપલ નહીં કહેતો બાપા, ઉતાવળો હેડ, આપણે જવાનું નહીં પછી આપણને કોઈ સાધને મળે નહીં, સાધન મળે નહીં, આપણે હેડતા હેડીએ છીએ એટલે આગળ જવાનું નહીં પછી.
સાધન તો મળશે આગળ, રિક્ષા બિક્ષા કરી લઈએ.
હા તો મળશે. અને તને ખબર છે આપણે સગન જવાનું છે? તને ખબર છે સગન જવાનું છે?
શું કહે છે ઉતાવળું ક્યાં કા સંભળાતું ને?
અલ્યા તને ખબર છે આપણે સગન જવાનું છે?
શું જવાનું છે આપણે?
તાર હા હારીમાં.
હા, હરી જવાનું છે.
ઓવ આ ચોક્કસ લઈને આવ્યો, હું ના લાવ્યો તો સારું હતું.
ચમ
આ એકલો હતો એટલે આપવું પડી નકો આમ તો.
શું લેવા જવાનું છે?
જેમ છે જેમ.
જેમ છે
હા, તો ખાવા જવાનું છે, જમણવાર છે.
વિવાહ, વિવાહ છે, વિવાહ
ખાવા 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 જેમ છે જેમ.
જેમ છે.
ઓવે તાર હારી છે ને એના બાજુમાં છે ઘર, એમાં સંબંધી છે ને કન,
હા હા, હરીના આગળ પેલા એ બીજું હેતરીમાં
તાર બાજુમાં જ છે. લે તો હું દાદા મારશે. અરે મારા હું ના લાવ્યો તો સારું હતું. તો પાછો સીધો રહે છે પાછો,
હો.
તો જઈએ ને એટલે સીધો રહે છે એમ કહું છું. એટલે તો જઈએ ને આપા તો આને સીધો રહે છે એમ કહું છું.
હા હા.
હાલો શોખ મને લઈને આવ્યો. લેડ હું એ એકલો એકલો આવ્યો તો સારું હતું.
આ ડોશીનો ત્રાસ જ જતો નહીં, હમું તો કંટાળ્યો હોય તો હું એક તો
એ ડોલા, તાર કરવું હોય તો કર, જા, હું તો બેહી. આખો દાડો માણસ કામ કરે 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 છે સા, હું તો નહીં કરવાની હવે તો.
કોમ તો કરવું જ પડે કદાને.
હું તો બેહી જા, તાર કરવું હોય તો કર.
હમું કંકા જતો નહીં એને કંટાળ્યો છું તારાથી તો હું
હું કોઈ કરવાની નહીં, આખો દાડો કોઈ કરવાની નહીં.
બીજી લાવી દેવી પછી મારા એક તો
ના ના, તું તો જોઈ આવ નવી નવી. આખો દાડો ગોમમાં જોઈ છે ને
તે તારા નોમની કદી કંકા જ જતો નહીં, પણ કંટાળો ના આવે.
એટલે હું લડ લડ કરો છો?
તું.
હા,
તમને ખબર તો છે, આ એક દાડો કદી મારા હરખીતના નહીં ગયો.
એ ભીખુ બાજુ આ જોજે, આખો દાડો કંકા નહીં પણ અને નવી લાવવાની વાત કરે છે.
રોજ હવાર પડે ને કંકા જ નહીં જતો રોજ લોકોની આ
લે, આ તો આવડો મોટો ઘેરો થયો તો હું થયો?
તે લાવી દઉં, તું આવું કરે ના લાવી દઉં પછી
આટલી ઉંમર તો લડવા શું ભાવ પેલી થાય તો તમને ખબર પડે
તમારે તમે સમજો છો પણ એ સમજો છે એ વાતને.
પણ આટલી ઉંમર તમારે લડાય?
ના ના, આ ડોલો ઘેરો થયો તો હું નવી લાવવાની છે.
કોણ તો જોજે આ જોજે જોજે હમુદી, આ તમે છો તોય આવું કરે છે, પણ ના આ તો આમ જોજો હમુદી આળા કાઢે છે.
વાત સાચી, તારા તો નહીં કાઢ્યો મારું, કારણ કે તમે બે લડ લડ આખો દાડો શું કર્યો શીખર?
પણ શું કરો તમે કે જો યાર ભીખાભાઈ,
આટલી ઉંમર આપણે લડીને આ બધું શોભન ના પણ ભાઈ.
પણ એ સમજો તો હમુદી ને કેટલી વખત મારે પેલું કરવાનું.
અમે ખબર તો હોય તો બેરવાનું મગજ નહીં હતું અપ્પું છું. આપણે બેરવા માટે આવું કંકા નહીં કરવાની.
પણ એને તમારી વાત લાખ રૂપિયાની છે, પણ એને તો ખબર પડવી જોઈએ કે મારું એમ કેવું છે. આપણે
વાત સાચી છે.
ના
મોનને છે કે રોજ રોજ
અરે
ના ભીખુભા, હવે તો હું તો જાઉં છું મારે પિયર. આ નવી લાવવાની કે છે ને?
તો ઓન શું કરવાનું?
પણ ભાભી આટલી ઉંમર ના જવાય તમારે.
આ તો ઘેરો,
ના રે, માર ખાય એ દાવની જ છે.
આ તો ઘેરો થયો કે હેરો થયો? આ નવી બહેરું લાવવાની કે છે, હું નહીં રહેવાની.
પણ મારી વાત સાંભળો, વાત સાંભળો, વાત મારી વાત તો સાંભળો.
જવા દે એને, નહીં તમે જવા દેજો શંભુભા, જવા દે.
વાત સાચી તમારી મારા ભાઈ. ભાભી તમે મોય બે આટલી ઉંમર તમારે જવાય?
એ જોવો જ ના હોય તો
ના પણ એવું કે છે તમે હોભળ્યું હોભળ્યું?
બા હો કહેતો હતો એ જમાઈ ના જવાય.
જમણ્યા બંધ.
એ ભાઈ દેણું દેણું દરા પર જવા કે આવો આવો,
આવો આવો, ખાટલો બાટલો લાવું.
બોલો બોલો, શાંતિ છે ને?
કોઈ નહીં, શાંતિ છે. કેમ સીધા તો
એ ભીખાજી આવો,
હા,
પધારે આયા તા ગમો
મહેમાન આવો.
એકન જેમમાં આયા હતા એટલે.
ગોદડું લેતા આવજે, ગોદડું
બસ કે દરા બરાબર શાંતિ જજે કે હાલ મહેમાન આયા છે, કોણ બોન ચાબા મુકાન કર.
બે
ગોદડું લાય જલ્દી હેડ.
તમારા હારી શાંતિ રાખજો ભાઈ.
લા ભાભી
અને બખાડા ના કરતી પાછી.
હા, હારી આયા છો, શાંતિ રાખજો પાછા.
જમાઈ ભાત જો
લ્યો પીઓ, ચા બા બનાવજે અને આજુબાજુ નખજે પાછી, હારી બનાવજે.
બનાવું. શરબત બનાવું ચાલશે?
શરબત નહીં બનાવો, ચા બનાવ કે.
બે
અલે ઉનાળો એ ડોહો આવો,
તે ઉનાળો આવ્યો હતો પણ આપણે ચા પાન તું બીજી બધી જફા કર્યા વગર.
જમાઈને થોડો ખટમીઠા થાય કે.
બે બે મોટા ભાઈ
બેહો બેહો.
હું બે હોય તો તો બે હોફા
શું થતી શાંતિ જગા?
બોલો, બસ શાંતિ છે.
ચમ ભૂલા પડે આમાં કુ કુના એકણ?
બસ વખત જેમમાં આયા હતા એટલે. આવો એકના પાછળથી ઘરે ને મારે સંબંધી છે તે અને અંગાત લેતા હું કેમ હું એકલો છું તે આયા અંગાત.
ઓ ઓ ઓ ઓ, પેલા કાળુભાઈ નીકળ બરોબર.
હા, કારુભાઈ ની ઈવન છોકરાની જેમ હતો ને તે મેં આયા હતા.
શાંતિ છે ને જમાઈ?
ઓ અને આમંત્રણ હતું શું તે?
ના, હું તો અંગાત લઈને આવ્યો છું હું.
ના, ખાવા તો નહીં રહેવાનું, મારા મોડું થાય, ખાવા નહીં રહીએ.
તમે તો જેવા માણસ છો યાર.
અમારે બીજા જમાના આવે છે.
શાંતિ છે ને? શાંતિ તો છે ને?
હા, શાંતિ શાંતિ, બધા મજામાં જ.
શાંતિ નું કીધી લે, જમણવાર નહીં ખાઈને તો આવ્યો.
ઈવોને શું કયો છે યાર, ઓછું હોભળ્યું છે રે.
એ તો એમ મજાક
ખાઈને આવ્યો તો હા.
માર તો
ઉડાડું છું હું.
હા તો
હા મજાક વાત સાચી છે, મજાક ઉડાડવાની
જમઈ એવો મળ્યો છે, માર તો
લ્યો
આવું
એવો.
આ શરબત આલ દે.
કામ હોય કરે.
જો આ એ વીજ છે, અને ચા મેકવાનું કીધું ને શરબત લઈને આવી.
હવે તો રિહોણી એટલે હું કરવાનું કહેજે આપો તો.
શું કરો છો બોલો બીજું?
બીજું બધું શું ચાલે ઘેર?
બસ બરાબર મજામાં, શાંતિ છે.
હવે ભાઈનું
દારૂ છે શરબત એટલે દારૂ હું નહીં પીતો, દારૂ
એ તો
શરબત છે શરબત નહીં
બંધ કરી દીધું.
વપરાય તો ઊંધું ઊંધું વિચાર તો.
હોભળતા રે અમે ઊંધું ઈવાનું બધું અવળું જ હેડે છે.
નહીં હો બધા.
લ્યો પીવો તમે.
લા
લે ડોશી, તારા પીવો જ પી.
ભાઈ એવું કરે છે.
વેવાઈને હાલ તો ઘઉં બહુ વટાવા આવ્યા છે એટલે વાટવાની શરૂઆત કરવાની. એટલે મજૂર નહીં મળતો એટલે હારા મજૂર ભોગવા છે હાલ તો. આદિવાસીઓ આવ્યા છે એ બાજુ વાટવા તો કહેવા છે. અને અમે
ઉધર આલશો તમે તો?
ના, હજી વાર છે ઘઉં પાકે એટલે લઈ જજે તે તાર.
ઈવન થોડી શું કંકા કરો છો?
પાકે એટલે તમે મોકલાવશું, પાકે એટલે મોકલાવશું.
પેલા આગળ વાત કરો કે આ હોભળતા રહીને આખો દાડો કોનમાં કેવું પડે છે, તમને ખબર નહીં પડતી?
હું એ કંટાળી ગયો, અંગાત લઈને આવ્યો તો જમવા તેવો કંટાળી ગયો બોલો.
પણ તમને આખા ગામમાં બીજા કોઈ મળતા જ નહીં. કોઈ મુયા મારા છોડીને પેડે મુયા પસ્તાણો છું.
પણ ઘેર તમારી વાત સાચી, ઘેરથી નીકળ્યો હું એટલે કોઈ અંગાત હતું નહીં.
એવું ના
પછી હું જો લાખાબા બા એટલે લાખાબા કીધું કે મને મોકલો ને તારે લઈને આવ્યો અંગાત. આખા રસ્તામાં એવો હેરાન થઈ ગયો છે ને બોલો, ખરેખર કદી ના લાવવાનો.
ના ના, હું એક વખતે કહેતી હતી આ ડોહલાને કા બેરો જમાઈ હોકશો નહીં, પણ ખબર હું
તું એ બંધ થા હવે.
આપણે જેવું જેવી સોરે ઉપર આપણે તમે ઊભા પણ નહીં યાર.
આમાં ગાળો દીધી બોલું છું
પણ આપણી છોડી તો અસલ છે.
અસલ હોકું રહી પણ આપણે ઘેર જેવું હોય એવું આપણે ઊભું પડે આપણે ઘર.
એટલે ખાઈ તો આયા લે, બોલું તારા આવું
ખાવાનું કીધું તો ખાઈ લઈએ.
ખાવાનું નહીં કેતો બાપા, ખાઈ ના આયા તું તો જમવા ખાઈ ના આયા તમે?
ભૂખ શું આયા આગા જમાઈ
અરે ખાઈ ના આયા તો જમવા આખો દાડો બોલ બોલ.
ખાવાનું તો ચાલો, ખાવાનું કીધું ખાઈ લઈએ.
એ
તો ખાઈ નહીં આયા આપણે? તો ખાઈ નહીં આયા?
બજાર તો પછી જઈએ આપણે શાંતિ.
બજારનું નહીં કેતો લે બાપા, તો કણ ખાઈને આયા છીએ વકર હું લે ખાવું છે
અવળું અવળું
હોભળું છું ઊંધું અને કર્યું છે ઊંધું એવું તો અમારી વાત
ના પાડી દે. ખાવા ના બનાવતા ખાઈને આયા છીએ અમે તો કણ.
જમાઈ, એ જમાઈ, આમાં છોડીને શું કરે છે?
હા હા
બસ મજા છે. સોરી
અલે બેર્યા, અલે આમાં છોડીને શું કરે છે ખબર નહીં પડતી?
સોરી તો ઘેર ઘઉં વાટવાના છે ને યાર, હું એકલો જ આવ્યો છું.
તમે એકલા જ આવ્યા છો અને શું કરે છે છોકરો બધો?
ઓ વાહ, બસ મજા.
આવું ને આવું આવું ને આવું જ કરો છો તમે તો બેરા બેરા.
ના, પોણી તો હું વારીને જ આવ્યો ને, પોણી ભરીને આવ્યો હું.
કોણે ને વાત નહીં કરતો.
ડોશી તું ના એ ઓન વાદે હું તું એ કંકા કરે છે.
પરી મેલો કે વાત આરે આપણે આરે વાત પરી મેલો. અમે હોભળું નહીં કર્યું કરશું ઊંધું અરે
પણ
ઓલે આ ડોહલાને ટેકોનો ને જમાઈ હારો ગયો નહીં.
ના, ઘઉં તો હું મજૂરી પછી કરાવું
તમે ના હોય તો ઓન લઈને એડવાન્સ કરો કે ખોટું મગજ એક તો હવારાનું મગજ જ્યું છે મારું.
એ તો તમને બધું એક હરખું મળી છે.
આ તો અરકન આયા તો ઓટો
ગામમાં તારા.
માર તો આ ડોશી એવી મળી છે ને જમાઈ એવો મળે છે, વચમાં મારો મરો છે.
મારી જાય એટલે હું એ કંટાળી ગયો.
ના હોય તમે ઓન લઈને હેડતા તો નક મારા હમણાં કોક બે શબ્દો કહેવા પછી.
તે તારા ખાવાનું ખાઈ લેવો.
તને હું કીધું તું, હું તને હું કીધું તું રસ્તામાં નથી કીધું કોઈ બોલતો ના તા હારીમ જઈને આ મારી આબરૂ જાય છે, હું કરું કે?
ખાવાનું ખાવાનું કીધું તે ખાઈ લઈએ.
એટલે ખાવાનું નહીં કહેતા તું, તારે શું ખાવા ઉપર જ જીવે બધું. ખાઈ નહીં આયા તો કઈ કેટલા કે પૈસા આપે તો ખાઈને આયા, ખાઈને આયા.
ઓન
પછી એડવાન્સ કરવાનો તો ફોટો આપણા મનસે ઉઠી છે.
લે જીએમ હે ને લે હો આવજો બધો.
પછી મળે છે તમે યાર.
તમે સારું કર્યું આ કીધું એ અમુદા હોભળી છે.
એટલે જ હું કહી દઉં કોનમાં કોઈ એડવાન્સ કરવાનો તો ફોટો પડશે હમણાં હાલ.
આમ પેલો અંગાજી આવે એ થોબલા જેવો જ મન તો લાગતો હતો.
એ ડોહા, તારામાં શું ઠેકાણું છે? આ જમાઈમાં શું ઠેકાણું હતું?
હવે પરી મેલો કઈ એ વાત અંદર ઝઘડા કરવાની.
તું હમણાં દોત ને બોત બધા તારા પાડી નાખ્યો.
પાડી નાખજે, તારે જોવું હોય તો. તારે જોવું હોય તો પાડી નાખ.
તો હાલ તો કીધું હમણાં કાલ બીજી લાવી દો.
ના એટલે રૂ નહીં તું તારી ભાભી ઘરમાં તો, તારી ભાભી ઘરમાં નહીં.
ના ના, હજી તું છોકરી નવી આપવાની વાત કરે
અલ્યા
મફતના
છે.
હા બાબા ના કરો.
રોટલા તોડવાનું વળી ટણ્યું કરું છું.
તું એ એવન વાદે છો, ડોશીનું વાદે ડોશી મગજ
પણ એને તને ખબર છે વાત વાતમાં ઝઘડો કઈ નખો છે.
પેલા જમાય હતા તારે તો હેડવાન કરે. હું કીધું કે બેન બેન મૂકે ના માર આબડું તો ઘેર જઈને હું કહેતો તાર સ્ટોરી નહીં.
પણ એને એવી ખબર નહીં પડતી યાર, હું કેટલું પેલું એ કરું છું. હવે આપણે એને ખેતરનું તો કામ કરાય કાં તો સારે કે તમારા અડવાની બધું મારે કરવાનું હોય.
હું તારું કીધું એ તો બેરું તારું જબરજસ્ત મળ્યું તો વાંધો ભાઈ.
હવે જે નસીબમાં હોય તો થવાનું જ છે.
ના ના, ડોલો હું લેવા જાય છે ડઢણવા?
ભલે પાછો બકડે ભાભી તો
ગોમમાં તો શું કરવાનું? ગોમમાં ડઢણવા રાખો દાડો.
શંભુભાઈ તમારું એ ફરી જાય, મારું તો મગજ પેલું એ થઈ જ ગયું છે.
એવું છે.
હવે મારી જિંદગી તો જંડ થઈ જ જઈ છે.
આયો આયો તારનો કંકા કંકા હું જઉં ને કે મને મગજ ફરી માથું દુખા લેડો તાર.
હા તમે જો જો એનો થોડો ના રિમોટ લઈ લેવો પડશે મારે.
હવે આવ્યો આવ્યો મારા અંગત કદી આવતો નતું હવે.
ચોકન જવાનું છો?
એટલે હોભરી જવું કહું છું, કહું છું હું હોભરાવ છું. આ તો કંટાળી ગયા તો બોલો. પેલા બિચારા હારા કહેવાય ને હારી વાળો તો કશું બોલે ના.
હા, બીજા જવાનું છે આપણે જમવા જવાનું બીજા તાન
ના લે તું હોભળ રાખ, હું શું કહું છું પેલા હોભળ રાખ. એમના હું લફડા કૂટ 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 કરે છે, હું કંટાળી ગયો આજ તો.
એમને હું બજાર બજાર હો છે એટલે અમે ઘેર જવાનું થાક લાગ્યો હો હો છો.
એટલે બધા નહીં જવાનું કહેતો એમ કહું છું કે હવે તું મારા અંગાથી આવતો ના કદી.
શમ
તારે પેલો બોલ બોલ નતો કરતો ચોકન તું જ્યો તાને કર તાર હારીમાં
કોણ બોલે છે? એ તો હારો તમે બધા આવું ને તો હારો હતો.
તો હારો કેવા બિચારો કશું કરી ના નકતો તો તારા ભેગા જ મને લાકડો પડે. લેરો ઘેર હવે આ કદી આવતો ના મારા અંગાત કદી આવવા નહીં હો.
કોમમાં નહીં જવું
જો મિત્રો આવા બેરાને કદી લઈને જવાનું નહીં અંગાતી. જો મારા સાથે જેવું થયું જોયું આવું થાય એટલે કદી બેરા ઓના અંગાથી આવા બેરા હોય ને એના અંગાત જવાનું જ નહીં. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
અમાર
જય માતાજી.
સબસ્ક્રાઈબ કરો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.